મમ્મી, મને આજ galka nu shaak બનાવી આપો.
હા, ચાલો બનાવી. હવે આપણે ગલકાને સુધારી નાખશું, છાલ ઉતાર નાખશું. હવે બધી આપણે છાલ ઉતાર નાખશું આપણે બધાય ગલકાની. હવે બધી છાલ ઉતાર નાખી. હવે આપણે ઝીણા ઝીણા એને સુધારી નાખશું. આપણે આવાળા કટ રાખશું, નાના નાના. એવી રીતે બધાય આપણે સુધારી નાખશું આપણે. હવે આપણે ગલકા સુધાર નાખ્યા, બે ત્રણ પાણી મેં ધોઈ નાખ્યા. હવે આપણે લસણની ચટણી બનાવશું. મેં એમાં લસણ કળિયું લીધી છે, થોડુંક મીઠું નાખશું, ત્રણ ચમચી મરચું નાખશું. આપણે ત્રણ ચમચી નાખી દીધી. હવે આપણે ખાંડી નાખી. હવે આપણે તેલ નાખશું વઘારમાં. હવે ત્રણ ચમચી તેલ નાખી દીધું. હવે તેલને આવવા દઈશું. આપણે હિંગ નાખશું. હું આમાં રાઈ જીરું નથી નાખતી, લસણની ચટણી અને હળદરનો વઘાર કરું છું. સેજ ઓલું થઈ જાય લાલ, પછી આપણે ગલકા નાખશું. તે ગલકા નાખી દઈશું. હવે આપણે મીઠું નાખશું સ્વાદ મુજબ. હળદર નાખી દીધી છે અને મરચું થોડુંક નાખ્યું, થોડુંક નાખશું આપણે. અને ધાણા જીરું બે ચમચી નાખશું અને હવે હલાવી નાખશું. હવે આને તેલમાં જ આપણે ચડવા દેવાનું છે. આપણે હવે થાળી ઢાંકીને એની ઉપર પાણી રાખી, પાણી મૂકી ધીમા ગેસે ચડવા દઈશું આપણે. અંદર પાણી નહીં નાખવાનું આપણે. હવે આપણે શાક ચેક કરી લઈ. આપણે વચ્ચે વચ્ચે ચેક કરતું જવાનું એટલે ચોટે નહીં આપણે. હજી થોડીક વાર રહેવા દેવું પડશે.
આ શાક જલ્દી અને ઝટપટ બની જાય એટલે. હવે આપણે ચેક કરી લઈ, શાક થઈ ગયું. તેલ છૂટું પડી ગયું એટલે આપણું શાક તૈયાર છે. હવે કરી દઈશું ગેસ બંધ અને થોડુંક ઠંડુ થાય ને એટલે આપણે એની અંદર દહીં નાખશું. આપણે હવે હવે આપણે બે ચમચી દહીં નાખશું. હવે હલાવી નાખશું. ગલકા દહીંનું શાક સરસ લાગે ખીચડી હારે. હવે આપણે સર્વ કરશું. હવે આપણે સર્વ કરી લીધું. હવે ધાણા ભાજી નાખશું આપણે. હવે તમે મને કહો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.